વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 4 જાન્યુઆરી 2025 શનિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડા અંત્યના 22ના વચનામૃતમાં શ્રીજી મહારાજ આપણને સૌને અંતરદ્રષ્ટિ કરાવે, જાણપણું અપાવે એવા આપણા આધ્યાત્મિક માર્ગના જે ભયંકરમાં ભયંકર દોષ અને પાપ છે એની વાતો કરી રહ્યા છે. અને સર્વ પાપમાંથી મોટું પાપ એ છે જે ભગવાન અને ભગવાનના ભક્તને વિશે દોષ બુદ્ધિ થાય અને તે દોષ બુદ્ધિએ કરીને ભગવાન અને ભગવાનના ભક્ત સંગાથે વૈર બંધાઈ જાય. માટે ખોટી ગૌ હત્યા કરી હોય તથા મદ્યમાંસનું ભક્ષણ કર્યું હોય તથા અસંખ્ય ગુરુ સ્ત્રીનો સંગ કર્યો હોય તે એ પાપ થકી તો કોઈ કાળે છૂટકો થાય, પણ ભગવાન અને ભગવાનના ભક્તનો જે દ્રોહી તેનો તો કોઈ કાળે એ પાપ થકી છૂટકો ન થાય. આ બધા મોટા મોટા પાપ કરતા પણ મોટું પાપ જે આપણે ક્યારે વિચાર્યું ન હોય, સાંભળ્યું ન હોય, એવી વાત મહારાજ આપણને આ વચનામૃતમાં સમજાવી રહ્યા છે. ભગવાન અને ભગવાનના ભક્તનો દ્રોહ કરો, નિંદા કરો, ટીકા કરો, દોષ બુદ્ધિ રાખો, એ મોટા મોટું પાપ છે. એમને નિરાકાર સમજો એ પણ પાપ. એમના અસ્તિત્વનો સ્વીકાર ન કરીએ એ પણ પાપ. ભગવાન પોતે પોતાના ધામમાં નિરાકાર છે અને આ લોકમાં વધારે ત્યારે સગુણ થાય ત્યારે સાકાર છે એવું માનીએ તે પણ પાપ. મહારાજ કહેતા ભગવાન પુરુષોત્તમ નારાયણને કરતા હરતા ન સમજીએ એ પણ પાપ. ભગવાનની કોઈ પણ નાની મોટી ક્રિયામાં મનુષ્ય ભાવ લાવીએ, તર્ક વિતર્ક કરીએ, દોષ બુદ્ધિ રાખીએ અને આપણું ગમતું ન થાય, આપણો સંકલ્પ પૂરો ન થાય, આપણને એનો અભાવ ને અવગુણ આવે, મોટું પાપ છે. બીજા બધા પાપમાંથી છુટકારો થાય છે, પરંતુ ભગવાન અને ભગવાનના ભક્તનો દ્રોહ કરવામાં આવે એ પાપમાંથી કોઈ કાળે છુટકારો થતો નથી. આ વાતને નિત્ય નવીન રાખવાની જરૂર છે, જાણપણું રાખવાની જરૂર છે, વિચારને પામવાની જરૂર છે. ભગવાનને શું ગમે છે અને ભગવાન આપણને કેવા પ્રકારના ભક્ત બનાવવા માગે છે એ વાત પણ આમાં ઉડીને આંખે વળગે. મહારાજની માત્ર એટલી ઈચ્છા નથી કે તમે ગળામાં કંઠી પહેરો ને કપાળમાં તિલક ચાંદલો કરો એટલે મારા ભગત. મહારાજની ઈચ્છા આપણા માટે એ છે કે આપણી નિષ્ઠા પાકી હોય, સર્વોપરી નિષ્ઠા હોય, અનન્ય નિષ્ઠા હોય, દિવ્ય ભાવ હોય, નિર્દોષ બુદ્ધિ હોય. ગમે તેવા પ્રસંગોની અંદર પણ ક્યારેય પણ ભગવાન અને ભગવાનના ઉત્તમ ભક્ત અને એનું ભજન કરવા વાળા સંતો ભક્તોમાં આપણને દોષ બુદ્ધિ ન થાય, દેહ ભાવે આપણે ન જોઈએ, એવા પ્રકારના ભક્ત મહારાજ આપણને બનાવવા માગે છે. અને આ બધા પાપ કરતા મોટા મોટું પાપ ભગવાનનો દ્રોહ કરો તે. ભગવાન તો એટલા દયાળુ છે, કૃપાળુ છે, ભગવાન કે કદાચ મને કોઈ ગાળ દે, મારે, તિરસ્કાર કરે, એ તો હું મારી દયાળુ પ્રકૃતિના કારણે સહન કરી લઉં અને એને માફ પણ કરી દઉં.
પરંતુ મારા ભક્તનો કોઈ દ્રોહ કરે, નિંદા કરે, અપરાધ કરે, અપમાન કરે, ત્યાં મને દયા નથી રહેતી. મહારાજે વચનામૃતમાં વૈકુંઠના જય વિજયની વાતો કરીને સમજાવ્યું છે. ભગવાનના પાર્ષદો હતા, દ્વારપાલ તરીકે સેવા આપતા હતા, પરંતુ એક વખત સનકાદિક મુનિઓ ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે જ્યાં દરવાજા ઉપર જઈને ઊભા રહ્યા, ત્યારે આ નાના એવા બાળકના સ્વરૂપમાં સનકાદિક મુનિઓ હતા. શરીર ઉપર એક પણ કપડું પણ નહીં, કોપિન પણ નહીં. દ્વારપાલ એવા જય વિજય આ બધાને રોક્યા અને કહ્યું, ક્યાં જવું છે? કે ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે. તો કે તમને દર્શન ન થાય, તમને કપડાં પહેરવાનું ભાન નથી, ભગવાન વિષ્ણુની પાસે આવી રીતે જવાનું? જાઓ નાગોડિયાઓ. હળદૂત કર્યા, અપમાન કર્યા, ન કહેવાના શબ્દો કયા. ત્યારે સનકાદિક મુનિઓએ એને શાપ આપ્યો કે જાઓ, તમે આ ભગવાનના દરવાજા ઉપર ઊભા રહેવાને માટે, સેવા કરવાને માટે લાયક નથી. તમારામાં અસુરનો પ્રવેશ થયો છે, ક્રોધ કરી અને અમારું અપમાન કરો છો, જાઓ તમે રાક્ષસ બનો. અને તે વખતે વિષ્ણુ ભગવાન દોડતા દોડતા દરવાજા ઉપર આવ્યા અને આ શાપ સાંભળીને જય વિજય ગભરાઈ ગયા. ભગવાનના ચરણ કમળમાં મસ્તક ઝુકાવી કહ્યું, મહારાજ પ્રભુ, મને માફ કરો, અમારાથી ભૂલ થઈ ગઈ. તમામ ઘટના સાંભળ્યા પછી વિષ્ણુ ભગવાને જય વિજયને કહ્યું, કાન ખોલીને તમે બંને સાંભળી લો. તમે ભલે મારા ધામના દરવાજા ઉપર દ્વારપાલ તરીકે સેવા આપતા હોય, મારા પાર્ષદ ભલે હો, પણ મને મારા સંતો અને ભક્તો એટલા બધા વાલા છે કે મારા સંતો અને ભક્તોની સામે કોઈ વક્ર દ્રષ્ટિ કરીને જોઈએ તો એની આંખ ફોડી નાખું, ત્યાં મને દયા નથી રહેતી. કોઈ આંગળી ચીંધે તો એનો હાથ કાપી નાખું. મારા સંતો અને ભક્તોના માટે કોઈ ઘસાતું બોલે તો એની જીભ કાપી નાખું, ત્યાં મને દયા નથી રહેતી. અને જય વિજય, તમે કાન ખોલીને એ પણ સાંભળી લો કે કદાચ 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 ભૂલમાં પણ મારો હાથ સંત કે ભક્ત ઉપર ઉપડ્યો હોય તો મારા હાથને પણ કાપી નાખું. છિંદ્યામ સ્વબાહુમપી પ્રતિકૂલ વૃત્તિમ, મારા હાથને પણ કાપી નાખું. મને સંતો અને ભક્તો એટલા બધા વાલા છે.
પુણ્ય ન થાય તો જરાય ચિંતા ન કરતા, પણ પાપ તો થવું ન જોઈએ. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો વાર, જો કિસી કા લિયા નહીં તો દિયા વાર હજાર. સત્સંગમાં આવ્યા પછી કદાચ પુણ્યનું કામ ન કર્યું તો જરાય ચિંતા કરવાની જરૂર નથી, પણ પાપનું કામ નથી કર્યું એ તમારું પુણ્ય કર્યા બરાબર છે. કોઈની નિંદા નથી કરી, ટીકા નથી કરી, કુતલી નથી કરી, અભાવ ગુણ નથી લીધા, તો તમે ભક્ત છો. મહારાજ આપણને આવા ભક્ત બનાવવા માગે છે. અને મહારાજે કહ્યું કે આવો પ્રકારનો જે દ્રોહ કરવા વાળો ભક્ત છે એની શું દશા થાય છે? અને તે પુરુષ હોય તો રાક્ષસ થાય અને સ્ત્રી હોય તો રાક્ષસી થાય. પછી તે કોઈ જન્મમાં અસુર મટીને ભગવાનનો ભક્ત થતો નથી. વિચારો, કેટલું બધું નુકસાન છે આધ્યાત્મિક માર્ગમાં. જો જાણપણું ચૂક્યા અને ભગવાનના ભક્તના દ્રોહમાં પડ્યા, નિંદા અપમાન તિરસ્કારમાં પડ્યા, તો મહારાજ કે તમે પુરુષ હો તો રાક્ષસ બનો બીજા જન્મમાં, મહિલાના સ્વરૂપમાં અત્યારે હો તો બીજા જન્મમાં રાક્ષસી બનો, અને તમારો કોઈ કાળે ભક્ત તરીકે નંબર લાગતો નથી, તમારો ઉદ્ધાર થતો નથી. અને જેણે ભગવાનના ભક્તનો દ્રોહ આદર્યો હોય અને પરિપક્વ દ્રોહબુદ્ધિ થઈ ગઈ હોય તેની તો કોઈ યોગે કરીને દ્રોહબુદ્ધિ ટળે નહીં. ગમે તેવો યોગ કરો તો પણ પરિપક્વ એવી દ્રોહબુદ્ધિ થઈ ગઈ હોય ભગવાનના ભક્ત માટે, તો એ કોઈ રીતે ગમે તેવા યોગ સાધો તો પણ દ્રોહબુદ્ધિ ટળે નહીં. અને દ્રોહ કર્યાની સાધન દશામાં હોય અને એમ જાણે જે ભગવાન અને ભગવાનના ભક્તનો મેં દ્રોહ કર્યો એ બહુ મોટું પાપ કર્યું, માટે હું તો અતિશય નીચ છું, અને ભગવાન અને ભગવાનના ભક્ત તે તો બહુ મોટા છે. એવી રીતે જે ભગવાનનો અને ભગવાનના ભક્તનો ગુણ લે અને પોતાના વિશે દોષ જુએ તો ગમે તેવા મોટા પાપ કર્યા હોય તો પણ તે નાશ પામે છે. મહારાજ આ વચનો કહીને આપણને થોડી સાંત્વના પણ આપે છે, કારણ કે સાધન દશાની અંદર આપણી પાસે એટલું જ્ઞાન ન હોય, સમજણ ન હોય, વિચારને પામ્યા ન હોય, અંતરદ્રષ્ટિ ન હોય, જાણપણું ન હોય, ધ્યેય સામું નિશાન ન હોય, ભગવાન અને સંતને રાજી કરવાની ઉત્કૃષ્ટ ભાવના ન હોય, તો જાણે અજાણે કોઈ ભક્તનો સંતનો અપરાધ થઈ ગયો હોય, દ્રોહબુદ્ધિ થઈ હોય અને સાધન દશામાં હોઈએ અને પછી ખ્યાલ આવે કે મેં ભગવાન અને ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો છે, દોષ ગુણ અવગુણ લીધો છે, તો મહારાજ કહે છે કે એને પોતાને અતિશય નીચ માને.
અનુતાપ અને પરિતાપ કર્યા કરે, ભગવાન અને ભગવાનના ભક્તનો મહિમા વિચાર્યા કરે, તો મહારાજે કહ્યું કે આવી રીતે જે અનુતાપ કરે, પરિતાપ કરે, પ્રાર્થના કરે, મોટા સંતની આગળ નિષ્કપટ થાય, તો શ્રીજી મહારાજે કહ્યું કે એના પાપ માત્ર બળી જાય છે અને ભગવાનનો એના ઉપર રાજીપો થાય છે. ભગવાન અને ભગવાનના ભક્તનો મેં દ્રોહ કર્યો, એ બહુ મોટું પાપ કર્યું, માટે હું તો અતિશય નીચ છું અને ભગવાન અને ભગવાનના ભક્ત તે તો બહુ મોટા છે. એવી રીતે જે ભગવાનનો અને ભગવાનના ભક્તનો ગુણ લે અને પોતાના વિશે દોષ જુએ તો ગમે તેવા મોટા પાપ કર્યા હોય તો પણ તે નાશ પામે છે. અનુતાપ પરિતાપ કરવાની જરૂર છે, પોતાના દોષો જોવાની જરૂર છે, ભગવાન અને ભગવાનના ભક્તોના ગુણ ગ્રહણ કરવાની, એના ગુણ ગાવાની, ગુણ સાંભળવાની અને એક ગુણ જોઈને, એની આધ્યાત્મિકતા જોઈને, સદગુણો જોઈને રાજી થવાની જરૂર છે. અને આપણે અનુતાપ પરિતાપ કરીને પોતાને નીચ માનીએ અને ભગવાન અને ભગવાનના ભક્તના ગુણો ગાઈએ તો યોગી બાપા કહેતા કે ભગવાનના ભક્તોના ગુણ ગાવાથી આ જીવ બ્રહ્મભાવને પામી જાય છે, દેહભાવ ટળી જાય છે, સંત અને ભગવાનનો અતિશય આપણા ઉપર રાજીપો થાય છે. અને અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.